કે મારો વીર નાનો ને નાખરાડો, ઈ જાજી જોખમ વાળો માણા.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ ગીતાબેન રબારીની સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે મહેશ રબારીનું અવસાન થયું છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ તમને ખબર જ હશે કે ગીતાબેન રબારીનું સારું એવું નામ છે અને ઘણી બધા પ્રોગ્રામો પણ કર્યા છે અને દેશ વિદેશમાં ઘણા બધા પ્રોગ્રામો પણ કર્યા છે અને સારું એવું નામ પણ છે દોસ્તો. અને કચ્છી કોયલ તરીકે ગીતાબેન રબારીને ઓળખવામાં આવે છે દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે ગીતાબેન રબારી એના ભાઈ માટે સરસ મજાનું ગીત ગાયું છે. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મહેશ રબારીનું અવસાન થયા બાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગીતાબેન રબારી મહેશ રબારીને એમ કહેવાય છે કે રાખડી પણ બાંધતા હતા અને ભાઈ પણ માનતા હતા દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને કચ્છી કોયલ તરીકે ગીતાબેન રબારીને ઓળખવામાં આવે છે અને દેશ વિદેશમાં ઘણા બધા પ્રોગ્રામો પણ કર્યા છે દોસ્તો. અને ગીતાબેન રબારી પ્રોગ્રામ કરવા ગયા હતા અને આને ખબર મળતા જ તે પ્રોગ્રામ છોડીને ઘર તરફ રવાના થઈ ગયા હતા દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે જે પેલી ક્લિપ સાંભળી છે દોસ્તો, સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.